જનસભાનું આયોજન કરવામાં આવ્યું, જેમાં ઘણા દૂર દૂરથી પણ આવેલા છે. તો આ મંચસ્થ મહાનુભાવોમાં જેમાં વિનુભાઈ જે છોટાઉદેપુર વિધાનસભાના પ્રભારી, તેમજ પર્વતભાઈ જેઓ કદવાલ જિલ્લા પંચાયતના પ્રભારી છે, તેમજ બાજુમાં એક સુખરામભાઈ કરીને બેઠા છે તેઓ પણ, અને આમ આદમી પાર્ટીના તાલુકા પ્રમુખ, તેમજ આ બાજુ જિગ્નેશભાઈ, રવિભાઈ, તેમજ આપણા કનુ કાકા છે અને નવા સાથી મિત્ર છે મનહરભાઈ છે, વિઠ્ઠલ કાકા છે અને આ બચુ કાકા, તેમજ આ મોટી બેજ જિલ્લા પંચાયતમાં તેમજ કદવાલમાં પણ અને પાવીજેતપુર તાલુકામાં ઘણા સમયથી આમ આદમી પાર્ટીના સંગઠનને મજબૂત કરવા માટે જેઓ રાત દિવસ મહેનત કરતા એવા તમામ જે સૌ નીચે બેઠા અને વડીલો પણ બેઠા છે, કારણ કે જે વડીલો છે એ મુખ્ય ભૂમિકા ભજવતા હોય છે. ત્યારે વડીલો, યુવાનો, સાથીઓ તમામ જે આ મિટિંગમાં સમય પોતાનો કાઢી અને સહભાગી થયા છે, તો સૌનું હું સ્વાગત કરું છું મોટી બેજ જિલ્લા પંચાયત વતી. અને આજે આપણે ગુજરાતની અંદર આમ આદમી પાર્ટી જે દિવસે ને દિવસે સંગઠન મજબૂત થઈ રહ્યું છે, તેમાં સૌ કાર્યકરો મુખ્ય ભૂમિકાઓ છે. તેમાં આપણને માર્ગદર્શન આપતા એવા તમામ આ જે મુખ્ય વક્તાઓ પણ છે અને આ છોટાઉદેપુર જિલ્લામાં જે ઘણા સમયથી કામ કરતા એવા ઘણા બધા સાથી મિત્રો પણ છે. તો આપણે આ સંગઠનને કઈ રીતે મજબૂત કરવું, જેમ કે પાર્ટીનો ઉદ્દેશ્ય એ છે કે આમ આદમી પાર્ટી જે દિલ્હીની અંદર ચાલતું હતું શાસન, જે એમને સૌ આખા દેશની અંદર વિશ્વની અંદર પણ જેઓ વખાણી રહ્યા છે એવા આપણા આમ આદમી પાર્ટીના સંયોજક જે અરવિંદ કેજરીવાલ, જેમને આ સંઘર્ષમાંથી આ પાર્ટી ઉદ્ભવી 2012ની અંદર જ્યારે પાર્ટીનો ઉદ્ભવ થયો ત્યારે આપણને લાગતું હતું કે આમ આદમી પાર્ટી એ આ ભારત દેશમાં ચાલવાની નથી અને દિલ્હીમાં પણ નથી ચાલવાની હતી એવું બધાને હતું. પણ જ્યારે અરવિંદ કેજરીવાલે જે એક બીડું ઝડપ્યું અને 2012માં જે સંગઠન મજબૂત કર્યું, આંદોલન કર્યું અને એમાંથી 2013ની અંદર આમ આદમી પાર્ટીનો દિલ્હીની અંદર એક પાર્ટી બનાવી, જેમાં કોંગ્રેસનો સહયોગ લીધો હતો અને 49 દિવસ જેને પાર્ટી ચાલી અને કોંગ્રેસે પોતાનું સમર્થન ખેંચ્યું, ત્યારબાદ પાર્ટીને ફરી પાછી એક એક્ટિવ કરવા માટે અરવિંદ કેજરીવાલે જ્યારે 2015ની અંદર આમ આદમી પાર્ટી દિલ્હીની અંદર 70માંથી 67 સીટો લાવી અને આ ભારત દેશની અંદર ડંકો વગાડનાર એકમાત્ર છે જે અરવિંદ કેજરીવાલ છે. એવી જ રીતે ફરી પાછી જ્યારે ઇલેક્શન આવ્યું ત્યારે 70માંથી 62 સીટો લાવી અને આમ આદમી પાર્ટીની ફરી સરકાર બનાવી. એવી રીતે બીજા રાજ્યની અંદર પ્રવેશ કર્યો જ્યારે પંજાબની અંદર જે આમ આદમી પાર્ટી શા માટે આજે ગુજરાતમાં પણ ડંકો વગાડી, જેનું કારણ છે આપણે જે આ ગુજરાતની અંદર ઘણા સમયથી આપણે દુઃખ પીડા વીતી રહ્યા છે, જે આ વિસ્તારમાં પણ તમને બધાને ખબર છે કે આપણી દુઃખ જે કયું વેદનાઓ જે આપણને છે, જે આપણે કોઈ બીજેથી નથી, પણ આ જે ભાજપ કોંગ્રેસમાંથી જ આવેલા છે. આપણે સૌ કાર્યકર્તાઓને એવા અનુભવ થયા છે, જે અનુભવ એવા થયા છે કે હવે આ ગુજરાતની અંદર પણ જ્યારે 2022નું ઇલેક્શન થયું ત્યારે સૌને ખબર છે કે 2022ની અંદર અરવિંદ કેજરીવાલની જે પાર્ટી છે, જેને રાષ્ટ્રીય પાર્ટીનો દરજ્જો આપનાર એ ગુજરાત છે. ગુજરાતની અંદર જ્યારે 14% મત આપી અને 5 સીટો આપણે આમ આદમી પાર્ટીની લાવી હતી ગુજરાતની અંદર. અને આપણે ઘણી એવી બધી સીટો છે, આપણે એક જોઈએ છોટાઉદેપુરની જે અમારી જેતપુર વિધાનસભા છે, જેઓ પણ બીજા નંબર પર રહ્યા હતા. અને આ છોટાઉદેપુર વિધાનસભામાં પણ આપણે 43,000 મત લાવી અને જે મત આપનારા પણ આપણા જે હતા એ આ છોટાઉદેપુર વિસ્તારના જ લોકો હતા. જેવી રીતે આપણે જે દુઃખ પીડા વીઠીએ છે, ઘણા સમયથી આપણે જોઈએ છે કે ભાજપ કોંગ્રેસ, ભાજપ કોંગ્રેસ, ઘણા બધાઓને અનુભવ થયો છે ભાજપ કોંગ્રેસનો. તો આપણે આમ આદમી પાર્ટીને મજબૂત કરવા માટે બધા સાથે મળીએ. આપણને ખબર છે, હું ઘણા વિસ્તારમાં પણ આખા ગુજરાત, આજે છોટાઉદેપુરમાં ઘણી જગ્યાએ હું ફરતો છું, તો આ વિસ્તારમાં એવું જોયું છે કે વિકાસની વાતો કરે છે ભાજપ સરકાર. ભાજપ સરકારનું 30 વર્ષનું શાસન છે, તમે જોવો છો સૌ કોઈ, ઘણા બધા યુવાનો તો હમણાં હાલમાં જોવે છે, પણ ઘણા બધા વડીલો પણ આ ભાજપના શાસનને જોયું છે. તમે જોવો છો, એક વર્ષમાં નાડું બને, એક વર્ષમાં નાડું તૂટી જાય. હમણાં રસ્તામાં આવતા હતા, આ ગયા ચોમાસે નાડું બન્યું તમારું બેજનું, તમે આ તમારો જીવતો ને જાગતો એક નમૂનો છે. એક વર્ષની અંદર આ નાડાની અંદર ખાડા પડી ગયા, જુઓ. અને આજે છોટાઉદેપુર નજીકની વાસ્તવિકતા એક છે કે 3 વર્ષથી બ્રિજ નથી બનતો ભારત નદીનો. એ પણ એક રેતી ખનનના માફિયાઓના પાપે છે અને ભાજપના ભ્રષ્ટાચારીઓના પાપે આ પુલની આપણી વેદનાઓ છે, જે પુલ નથી બનતો. તમે જુઓ, પાદરાનો જે ગંભીરા બ્રિજ છે, ત્યાં તમારે 15 દિવસમાં ગંભીરા બ્રિજ મંજૂર થઈ ગયો. આજે 3-3 વર્ષ થયા, તઈ સુધી અહીંયા બ્રિજ નથી બનતો. આ દુઃખ પીડા ક્યાં સુધી વેઠશો? અને તમે જુઓ કે બે બે વખત ડાયવર્ઝન બન્યા, એકે ડાયવર્ઝન ટક્યું નથી. આ નરી આંખે આપણે જોઈએ છે, તેમ છતાં આપણે કેમ નથી સુધરવા માંગતા? તો હું તમામને એક આહવાન કરું છું કે આવનારા દિવસોની અંદર આમ આદમી પાર્ટીને મજબૂત કરો અને મજબૂત કરીને જે કોઈ આપણો ઉમેદવાર ઊભો હશે એને એવી રીતે જીતાડો અને સૌ સાથે મળીને આવનારા દિવસોમાં પણ સંગઠન બનાવી અને આપણે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી લડવાની છે. કોઈ પણ હોય, મતભેદ રાખવો નહીં કે આ છે, પેલો છે, એવું નહીં કરવું.